jaymataji હરેક સમાજને, અને ખાસ કરીને આ પૂરો વિડીયો જોજો. અને હલકાના પેટનો, નમાલાના પેટનો મનસુખ રાઠોડ કુળની દેવી વિશે, ધર્મ વિશે બોલે છે, ખરાબ ખરાબ વાણી કાઢે છે, મામાદેવ વિશે ખરાબ બોલે છે, સુરાપુરા ધામ વિશે ખરાબ બોલે છે, મા મેલડી વિશે ખરાબ બોલે છે. હરેકની મા મેલડી છે એટલું યાદ રાખજો. અને હરેક સમાજ વિડીયો બનાવવા મનસુખ રાઠોડને ખબર પડે કે ભડવા ધર્મ મોટો છે, કુળની દેવી મોટી છે, તું નથી નમાલાના પેટના. તું તારો ધંધો કરી ખા, તારો પ્રોગ્રામ કરી ખા, બાકી કોઈના ધર્મ વિશે, અમારી માં બહુચરમાં વિશે ખરાબ બોલ્યો છે. ભડવા અમારા કુળની દેવી છે, તું જ્યાં પણ ભટકાડો ને ના તારા મમરા ભરાઈ જશે. એક દી હામો જો ભટકાડો ને તને નો મારું ને તો તો આ આ કુળની દેવીને માને નો માનો કહેવાય હો, એટલું યાદ રાખજે ભડવાના પેટના. અને બને ત્યાં લગીન બધાય સમાજ વિડીયો બનાવો ને આ ભડવાને ખબર પડે કે ધર્મ કુળની દેવી વિશે બોલતા હજારો વખત વિચાર કરે. અને બને ત્યાં લગીન આ વિડીયો શેર કરી દો, મારે લાઈક ફોલોની જરૂર નથી. બને ત્યાં લગીન મારી તમામ સમાજને જણાવું છું કે બને ત્યાં લગીન આ વિડીયો શેર કરી દો ભાઈ.
jaymataji, હું પાલીતાણા સુરેશ વાઘેલા. અને હમણે ઘણા સમયથી એક મનસુખ રાઠોડ જે ધર્મની માથે ટિપ્પણી ખરાબ ખરાબ કરે છે. મનસુખ રાઠોડ, તને મનમાં વહેમ ન રહી જાય, ધર્મ બચાવવા માટે કયક મહાસુરવીરોએ બલિદાન દીધેલું છે ધર્મ બચાવવા માટે. તો તું જે ધર્મના ઠેકડી જે કરે છો ને, તારી માને ચોદે, તારે મનમાં વહેમ હોય એટલો કાઢી નાખજે. બાકી જો કહીએ કે જો ધર્મની હાટુથી ગળા દીધા ને તારું ગળું લેવું પડે ને તો લઈ લેવાનું થાય ભોસડીના, તારી બેનને લોડો કાલે. તું જો અમારા ધર્મને જો નાગુ કરતો હોય ને અમારા ધર્મને જો ગાળું દેતો હોય ને બાયડી કરતો હોય તો તારી માને ઘાલે, તારી બહેનને ચોદે, તને મનમાં વહેમ ન રહી જાય કે અમારા ધર્મ ઉપર તું જે શબ્દો ઉપયોગ કરે છો અને તું બચી જઈશ. તને ધર્મ અત્યારે ભાલું નહીં લે, અમારે જ લેવાનું છે. તારી માને લોડો ખાલે, તારે રહેવું એમ રહેજે, તારી બહેનને ચોદે. અને તું જે હાઈકોર્ટની પોલીસ સ્ટેશનની ધમકીઓ મારે છો કે હું હાઈકોર્ટમાં હોઉં છું અને તમારે કઈ મને મળવું હોય તો પોલીસ સ્ટેશનમાં કેચ કરો તો હું મળું. તારી માને ગાલે તારે જેટલું દોડવું એટલું દોડી લેજે, પોલીસ સ્ટેશનમાં તો દર્શન તારા થશે જ તે. હવે જે હિન્દુ ધર્મની ઉપર તું જે શબ્દો ખરાબ ખરાબ જે બોલો છો અને હિન્દુ કઈ આમ જો ચાના માના નહીં બેહી લે તારું એક સાંભળીને, તારી માને ગાલે તારે દોડવું એટલું દોડી લેજે, બાકી તને કોણ બચાવે છે જોઈ લઈશ તારી બેનને ચોદે.
જય શ્રી રામ ને jaymataji all સમાજ મારા હિન્દુ ભાઈનો પણ જય શ્રી રામ. અને આ વિડીયો પૂરો જોજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે એક નમાલાના પેટનો પાછો એક જાગ્યો છે જે માતાજી વિશે ખરાબ ખરાબ ગાળો બોલે છે અને માતાજીને બાયડી બનાવે છે. એ ભડવાનો પેટનો માતાજીને બાયડી બનાવે છે. મેલડી માને એમ કહે છે કે કઈ મેલડી માં નથી, એક જાતની કૂતરી છે. તો એ ભડવાનું એટલું જ કહું છું કે તું કૂતરી બોલતો હોય તો તારી માં ઘરે બેઠી છે ને એને કૂતરી બનાય. અમારી કુળની માં છે એટલે અમારી માં છે, એટલે ભડવાને એટલું જ કહું છું ને મારા ઓલ સમાજને કહું છું, તમે વિડીયો હારા ઉતારો છો, મારી નાખ્યું, ફાડી નાખ્યું, કાપી નાખ્યું, જો અમારે એમ ટુકારો કરજો તમારી હાથ પેઢીને પણ મીટાઈ દેશું. તો ભાઈ આપણા સમાજ વિશે આપ- આપણા ભારતમાં એક નમાલાના પેટનો મનસુખ રાઠોડ ખુલ્લે આમ રખડે છે, એનું કોઈ કાંઈ કરી નથી શકતા. તો ભાઈ, આવા વિડીયો ઉતારવા નકામા જ છે આવ. અને વિરોધ કરવો તો પૂરેપૂરો વિરોધ કરવો. અને જે દિવસે ઓલા વિડીયોમાં પણ બોલ્યો ને આ વિડીયોમાં પણ બોલ્યો છું કે જે દિવસે ધર્મ ઉપર વાત આવશે ને તે દિવસે મરી મારી નાખવા તૈયાર છું ને મરી જવા તૈયાર છું.
वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो भाव, तुम ये सोच लो।
એટલે બધા સમાજનો કહું છું, આ બને એટલો વિડીયો શેર કરજો અને આ ભડવાને પકડાવજો, ગમે એમ કરીને આને સજા અપાવજો.
वो दया का भाव या कि शौर्य का चुनाव या कि हार का वो भाव, तुम ये सोच लो।
જો સજા ન અપાય ને તો આને મારી નાખજો, ધોળા દે ધરબી દે. હવે સહન નથી થતું, કેમ કે એને બહુચર માને બાયડી બનાવી છે અને મેલી માને કૂતરી બનાવી છે.
या कि पूरे हाल भर जला रहे विजय का लाल लाल ये गुलाल, तुम ये सोच लो।
જે આપણું મામા કહેતા નહીં છે ને, આપણું જે ધાર્યું કામ કરે ને પૂરું, એને કૂતરી બનાવી અને બહુચર માને મા- બાયડી બનાવી.
रंग केसरी हो या मृदंग केसरी हो या कि केसरी हो लाल, तुम ये सोच लो।
તો માય કાંગલીના પેટના એટલું જ કહું છું કે જે દિવસે અમારી આનું ભટકાઈ ગયો ને એ દિવસે મરી જવું પડે ને તો મરી જશે, બાકી તને જીવતો નહીં મૂક્યો આખી રે. બાકી બધાને જય શ્રી રામ ને જય માતાજી. મને એટલો વિડીયો આગળ શેર કરજો.
जिस कवि की कल्पना में।
jaymataji all સમાજને, હું તમારો Amit_mithapara અને આજ ખાસ કરીને એ ભડવા માટે વિડીયો બનાવું છું કે મનસુખ રાઠોડ, તારે જ્યાં કરવું એના કરી જાજે કે ભડવા, તું અમારી કુળની દેવીને વિશે બોલ્યો છો ને, તું કૂતરી બોલસ, તું ફલાણી ઢીકડી બોલસ, પણ ભડવા તારે જ્યાં કરવું એના કરી જાજે. અમારથી જીવથી ને વાલી છે અમારી કુળની દેવી અને આ ધર્મ મોટો છે, ભલવા ભ- ભડવા તું મોટો નથી, એટલું યાદ રાખજે કે તારા સમાજ વિશે તું જે બોલવું એ બોલ, બાકી કોઈના ધર્મ વિશે, કોઈની કુળની દેવી વિશે બોલ્યો ને તો તારો બહરાટો બોલી જશે. અને તમામ સમાજને જણાવું છું કે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરો અને એ ભડવાને જ્યાં પણ મળે ના બહરાટો બોલાવી દીજો, કેમ કે કોઈની કુળની દેવી એ બધાયથી મોટી છે, એટલું યાદ રાખજે ભડવા, તું જ્યાં પણ હંતા હોય એના હંતાઈ જજે, બાકી તારો તો બહરાટો હવે બોલી જશે. મનસુખ રાઠોડ. જય માતાજી, જય હિન્દ.